Sardarpatel એકસો પચાસમી જન્મજયંતિ યુનિટી માર્ચ. Anand ખાતે આન, બાન અને શાન સાથે જિલ્લા કક્ષાની એકતા પદયાત્રા આયોજિત કરવામાં આવી હતી. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સરદાર પટેલના નકશે કદમ પર ચાલે તેને લઈ અને દેશની એકતા અને અખંડિતતા માટે કાર્યો કરી રહ્યા છે તેવું સાંસદ જણાવી રહ્યા છે. અમૂલ ડેરીથી ટાઉન હોલ સુધી જે છે તે જિલ્લા કક્ષાની એકતા પદયાત્રા આયોજિત કરવામાં આવી હતી. શૈક્ષણિક સંસ્થાઓના વિદ્યાર્થીઓએ સાંસ્કૃતિક કૃતિ રજૂ કરી વાતાવરણને દેશભક્તિથી તરબોળ બનાવ્યું હતું. સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિના અવસર પર સમગ્ર દેશમાં રાષ્ટ્રીય પદયાત્રા આયોજિત કરવામાં આવી હતી. જે અન્વયે રાજ્યની તમામ એકસો બ્યાસી જેટલી વિધાનસભામાં એકતા પદયાત્રા આયોજિત કરવામાં આવી હતી. Anand જિલ્લામાં પણ આન, બાન અને શાન સાથે જિલ્લા કક્ષાની એકતા પદયાત્રા સાંસદ મિતેશ પટેલ અને અન્ય પદાધિકારીઓ, જિલ્લા કલેક્ટર પ્રવીણ ચૌધરી સહિતના અધિકારીઓની પ્રેરક ઉપસ્થિતિમાં આયોજિત કરવામાં આવી હતી.